યલો એલર્ટની વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. ખાપટ, વડવિયાળા, જરગલી, ધોળીવાવ, જુડવડલી, રાતડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો આ તરફ અમરેલી જિલ્લામાં પણ મેઘરાજા મહેરબાન થયા. રાજુલા, ખાંભા અને જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. રાજુલા શહેરની સાથે જૂની માંડરડી, સાપોદર, ધારેશ્વર, છતડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા. તો જાફરાબાદના ટીંબી, લોર, ફાચરિયા, માણસા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. આ તરફ ખાંભા પંથકના નિગાલા, ભૂંડણી, ત્રાકુડા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી. પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ, હાલોલ, ઘોઘંબામાં પણ વરસાદ વરસ્યો. ઘોઘંબાના દામાવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા.